જાલણસર ગામમાં અસામાજિક તત્વોને ત્રાસ તેમજ ગૌશાળા મુદ્દે ગામ બંધ રાખી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ જોધાણી હિરેન, જાલણસર ગામે ઉપસરપંચ છું. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આવ્યા છીએ. ગામ આખું સજ્જડ બંધ છે. જે મુદ્દા છે, ગૌશાળા છે, બીજા અન્ય દારૂ વેચાણ છે, બીજા અન્ય કે ગામમાં ગ્રામજનો સરપંચ માથે ખોટા લેન્ડ ગ્રેબિંગના કેસો કરે છે. એના મુદ્દે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવીને આવ્યા છીએ. જે મુદ્દે અમે ગૌશાળામાં આજે 4-5 વર્ષથી આ ગૌશાળાની જમીન માગણી અમારી હતી, તે હજી એનું કોઈ નિરાકરણ આવેલ નથી. એ લોકો ખોટા હાઈકોર્ટમાં જઈ ખોટા કેસો ઊભા કરે છે, તેથી જે મુલતવી રાખવામાં આવે છે કલેક્ટર સાહેબ દ્વારા, એ પણ અમે આજે આવેદનપત્ર આપીને આવ્યા છીએ. અને બીજા જે ઈસમો દ્વારા દારૂ વેચાણ, મટન જે ધાર્મિક સ્થળોમાં ની આસપાસ જે વેચાણ થાય છે તે ગામથી દૂર થાય તેવી અમારી ગ્રામજનો તથા ગ્રામ પંચાયત વતી નમ્ર અપીલ છે.
કોના દ્વારા કામગીરી કરવામાં આવે?
આ કોણ છે આવારા તત્વો?
એ આવારા તો ગામના જ છે, અમુક બહારના છે. જે માંસ મટનને વેચે છે તે લોકો ગામના જ છે.
મારું નામ કાંતિલાલ ગજેરા, જિલ્લા પંચાયત સદસ્ય, જુનાગઢ. મારા મત વિસ્તારનું આ જાલણસર ગામ આજ ઘણા વર્ષોથી આ લુખાઓથી ત્રાસી ગયેલ હોય, જે ધોરાજીના જે શરીફ ચક્કુ અત્યારે હાલ ધોરાજી રહે છે. આ લોકો ઉપર ખોટા લેન્ડ ગ્રેબિંગના ગુના કરે છે, દાખલ કરે છે, કલેક્ટર સાહેબને ખોટા આવેદન આપે છે અને ધાર્મિક જગ્યાઓ જે છે તે હિન્દુની ધાર્મિક જગ્યાઓ તોડી અને પોતાનું કબ્રસ્તાનને આગળ વધારવા માટે પેરવી કરી રહ્યા છે. ત્યારે ગામ લોકો જ્યારે એની પાસે ગયા તો એને ધમકીઓ આપેલી છે કે તમારા ટાંગા ભાંગી નાખશું, તમારા આમ કરી નાખશું. બેન દીકરીઓને પણ ગાળો આપેલી છે. અને બસ સ્ટેન્ડ ઉપર આખા ગામના માણસો બેઠા હોય ત્યારે મા બેન સમયે બેન દીકરીઓ હોય અને ગાળો આપે છે. આ લુખા તત્વ દારૂ અને મટનની જે જાહેરમાં અત્યારે રેકડીઓ છે તે એના દ્વારા ચલાવવામાં આવે છે. તો કલેક્ટર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, આ તાત્કાલિક આ દૂષણ બંધ કરાવો, નહીતર 15 દિવસની અંદર જાલણસર સંપૂર્ણ બંધ રહી અને સાથે સાથે મારા માખિયાળાને પણ હું બંધ રાખી અને રસ્તા રોકવા અને રોડ ઉપર મારે ઉતરવું પડશે. જય હિન્દ, જય ભારત.
સ્વામી વિજય પ્રકાશ દાસ, જાલણસર. આજે ખાસ જાલણસર મુકામે આખું ગામ સજ્જડ બંધ પાળવામાં આવ્યું છે. તમામ દુકાનો, વેપાર ધંધાઓ, ગામના તમામ સજ્જનોએ એક થઈ, સંગઠિત થઈ અને આજ ગામ બંધનું એલાન કર્યું છે. અને વિશેષમાં માનનીય શ્રી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને અત્યારે આવેદન પાઠવવા માટે આખે આખું ગામ અનેક ટ્રેક્ટરો ભરાઈ ભરાઈ અને જઈ રહ્યા છે. મુદ્દો છે ગામ સાથે વર્ષોથી થતા અન્યાયનો, ગામમાં થતી ખોટી લુખી દાદાગીરીનો મુદ્દો છે. ગૌશાળા સાથે જે અન્યાય થઈ રહ્યો છે, જે ગૌશાળા માટે ગામના યુવાનો, સરપંચ, ઉપસરપંચ, ગૌશાળાના પ્રમુખ કાર્યકરો, બધા સજ્જનો 3 વર્ષથી તનતોડ મહેનત કરે છે. ત્યારબાદ મુદ્દો છે કે ખોટી પ્રકારે ગામને દબાવી, ગામના યુવાનોને દબાવી અને ખોટા લેન્ડ ગ્રેબિંગના કેસ કરી અને જે વસ્તુ કોઈને નડતી નથી, હનુમાનજી આપણા સૌના આરાધ્ય દેવ છે અને જે આશ્રમ કે મંદિર કોઈને ક્યારેય નડતરરૂપ છે નહીં. આપણા બાપ દાદાઓએ, પેઢીઓએ એમાં ભોગ આપ્યો છે, સૌ ભક્તિભાવ કરે છે. એમાં ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગના કેસ કરી ગામને દબાવવાનો, ગામ સાથે અન્યાય કરવાનો અને ગામમાં ખાસ કરીને જે વ્યસનના એવા દૂષણો ફેલાવવામાં આવ્યા છે અમુક ઈસમો દ્વારા, એ દારૂના, મટનના, એ બધા વેચાણના, અત્યારે ગામની બેન દીકરીઓ અસુરક્ષિતતા અનુભવે છે, ગામ આખે આખું અસુરક્ષિતતા અનુભવે છે. ત્યારે આજ બધા આગેવાનો, ગામના તમામ યુવાનો, સજ્જનો, આખે આખું ગામ સાથે મળી અને આ બાબતના ન્યાય માટે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને આજે આવેદન પાઠવશે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.